સંઘ પ્રદેશ દમણમાં ભારે વરસાદને કારણે દુનેઠા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે દુનેઠાના ભરતભાઈ પટેલ દ્વારા રવિવારના દિવસે પણ પંચાયતના અધિકારી સાથે અને ટીમ સાથે પાણીના યોગ્ય નિકાલ કરવા માટે કામ કરી રહ્યા છે. પંચાયતના દરેક કામો માટે ભરતભાઈ હંમેશા આગળ ભૂમિકા ભજવતા હોય છે.
આ જો આ પાણી જાતું કરે ને તો દેખાય નહીં.
હા.
પાણી આ રાખે. નાડું નીકળી રાખતો.
નાડું છે, નાડું.